નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. આજે વાત કરવી છે કડી અને વિસાવદરની પેટા ચૂંટણીની, કારણ કે અહીંયા હવે બરાબરીનો જંગ જામવાનો છે. ખાસ કરીને જો વિસાવદરની વાત કરીએ તો અહીંયા ક્યાંક એવું પણ સામે આવ્યું છે કે અહીંયા હવે પાટીદાર કાર્ડ છે તે ખેલાવાનું છે અને સાથે જ કડીની બેઠક આમ તો વર્ષોથી ભાજપ પાસે છે, એટલે ભાજપના જીતવી કોઈ એટલી બધી મુશ્કેલ નથી લાગતી, પરંતુ ખાસ નજર છે વિસાવદરની બેઠક ઉપર. હવે વિસાવદરનું સમીકરણ અને કડીનું સમીકરણ શું કહી રહ્યું છે તે બધી જ ચર્ચા કરીએ અને એ ચર્ચા કરવા માટે અને સમજવા માટે મારી સાથે અત્યારે અમારા એડિટર ગોપીબેન ઘાંઘર જોડાયેલા છે. ગોપીબેન, સૌથી પહેલા તો આપણે કડી બેઠક વિશે જાણવું છે કે કડીની અંદર જે રીતે અત્યારે વર્ષોથી કહેવાય છે કે ભાજપનો ગઢ માનવામાં આવે છે, તો આ વખતે કડીની અંદર એવું શું થવાનું છે કે ક્યાંક ભાજપને તકલીફ પડશે કે પછી કોંગ્રેસને?
બિલકુલ રિદ્ધિ, આ વખતનું જો સમીકરણ આપણે કડીનું જોવા જઈએ તો અત્યારે ભારતીય જનતા પાર્ટી માટે તકલીફ એ છે કે એટલા બધા લોકોએ દાવેદારી કરી છે, જેમાં Kajal Maheriya હોય, હિતુ કનોડિયા હોય કે રોમા માણેકના જે પતિ છે તેમને આ દાવેદારી નોંધાવી છે.
હમ હમ
સાથે કરસનભાઈ જે છે, જેમને સ્વર્ગસ્થ કરસનભાઈ, જેમની મૃત્યુના કારણે જ આ સીટ ખાલી થઈ છે, તેમના પુત્રએ પણ આની અંદર, પિયુષ જે છે તેને પણ આની અંદર દાવેદારી નોંધાવી છે અને સાથે સાથે તેમના પત્નીએ પણ દાવેદારી નોંધાવી છે.
હા
એટલે આમ જોવા જઈએ તો દાવેદારી નોંધાવનાર લોકોમાં લગભગ આમ કહીએ તો ફિફ્ટી નાઇન જેટલા પુરુષ છે અને અગિયાર જેટલી મહિલાઓ છે.
હમ
એટલે હવે ભાજપ માટે અહીંયા આગળ મુસીબતની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી કોને સાચવશે, કારણ કે ત્યાં આગળ નીતિન પટેલના પોતાનો આ ગઢ છે.
હમ હા
કડીની જે વિધાનસભા સીટ છે, બે હજાર નવમાં આ સીટ એસસી એસટીમાં આવી, પરંતુ એ પહેલા અહીંયા નીતિન પટેલ ચૂંટણી લડતા હતા અને નીતિન પટેલનું આજે પણ kadi Vidhansabha ક્ષેત્ર છે એ ગઢ ગણાય છે.
હમ
અને યાદ જ હશે કે નીતિન પટેલ અને કરસનભાઈ આ બંને વચ્ચેની જે બબાલ હતી એની ઘણી બધી સ્ટોરી આપણે કરેલી છે કે એ બંને વચ્ચે ક્યાંક ને ક્યાંક મંચ ઉપરથી પણ એકબીજાને ટકોર કરવાની વાત હોય તો એ તું તું મેં મેં ચાલતી રહેતી હતી. એટલે હવે અહીંયા આગળ વર્ચસ્વની લડાઈ આવે છે. વર્ચસ્વની લડાઈ એ આવે છે કે નીતિન પટેલનું વર્ચસ્વ કાયમ રહેશે કે પછી પાર્ટી કોઈ નવા નેતાને અહીંયા આગળ ચાન્સ આપે છે. જો નીતિન પટેલના માણસોને જોવા જઈએ તો નીતિન પટેલે પણ પોતાનું આખું એક નેટવર્ક અહીંયા બનાવેલું છે અને નીતિન પટેલને નેટવર્કમાંથી કોઈને ટિકિટ નહીં આપવામાં આવે તો નીતિન પટેલ નારાજ થશે, જે પાર્ટીને ભોગવવું પડશે. અને જે અન્ય લોકો છે, એટલે કે હિતુ કનોડિયા છે કે Kajal Maheriya છે કે બીજા લોકો જે લોકોએ ટિકિટ માટે દાવેદારી કરી છે, હવે એ લોકોને ટિકિટ નહીં આપવામાં આવે તો ક્યાંક ને ક્યાંક અહીંયા આગળ જે સમાજ છે, દલિત સમાજ છે, એ લોકો પણ નારાજ થશે, કારણ કે આ રિઝર્વ સીટ છે.
એ આખું કોમ્બિનેશન જોવા જઈએ તો Kadi Vidhansabha સીટ માટે પાર્ટી માટે સમસ્યા એ છે કે કોને પસંદ કરવા અને પસંદ કર્યા બાદ નારાજ નેતાઓ છે એ નારાજ નેતાઓની નારાજગીને કઈ રીતે દૂર કરવી, કારણ કે અલ્ટિમેટલી તો વોટર્સ જે છે વોટર્સ સુધી નેતાઓ પહોંચાડે છે. આ નેતાઓની નારાજગીને અહીંયા આગળ દૂર કરવી અને Kadi Vidhansabha સીટને જીતવી એ ભારતીય જનતા પાર્ટીની પહેલી પ્રાયોરિટી રહે. પરંતુ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી આ વખતે ચૂંટણીના મેદાનમાં છે, એટલે અત્યાર સુધી એવું જોવા મળ્યું છે, જે બે હજાર બાવીસનો અનુભવ કહી રહ્યો છે, એકસો છપ્પન સીટ સાથે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતી હતી, એટલે જ્યાં આગળ ત્રિપાંખીયો જંગ થાય છે ત્યાં ફાયદો ભારતીય જનતા પાર્ટીને મળે છે, કારણ કે કોંગ્રેસના વોટ જે છે એ ડિવાઈડ થઈ જાય છે.
હમ
પણ આ કડીની સીટ ઉપર આમ આદમી પાર્ટી એક્ટિવ નથી અત્યારે, એટલે એવું બની શકે, કારણ કે આમ જોવા જઈએ તો દલિત વોટ બેંક જે છે એ કોંગ્રેસની વોટ બેંક ગણાય છે, પણ આ સીટ ઉપર નીતિન પટેલ નારાજ થશે તો કોંગ્રેસને ફાયદો થશે. અને નીતિન પટેલ હાલની તારીખમાં જોવા જઈએ તો નીતિન પટેલ માટે પરિસ્થિતિ એવી છે કે એમને પદ જોઈએ છે પણ પદ મળી નથી રહ્યું પાર્ટીની અંદર, એટલે નીતિન પટેલ પણ ક્યાંક પોતાનું મહત્વ આ સીટ ઉપર ચોક્કસથી બતાવવાનો પ્રયત્ન કરશે. એટલે બની શકે કે નીતિન પટેલે પોતાના સમર્થક માટે ટિકિટ માંગી હોય અને ટિકિટ ન મળે તો નીતિન પટેલ ઉપર નીતિન પટેલ કઈ રીતે આગળ એક્ટ કરે છે એ જોવાનું ખૂબ જ દિલચસ્પ રહેશે. એટલે કડીનો જંગ જે છે એ આપણને દિલચસ્પ એટલા માટે જોવા મળશે કે અહીંયા આગળ કોને ટિકિટ આપે છે. જો ટિકિટ આપશે કોઈ કાજલ મહેરિયાને આપે, હિતુ કનોડિયાને આપે, કે રોમા માણેકના પતિ જે છે, જે ગાંધીનગરના મેયર રહેલા છે હિતેન્દ્રભાઈ, એમને આપે.
હા.
એટલે હિતેશ મકવાણા જે છે, હિતેશ મકવાણા માટે કહેવાય છે કે હિતેશ મકવાણા જ્યારે કેમ્પેનિંગ કરે ને રોમા માણેક પણ ચૂંટણીના મેદાનમાં ઉતરી શકે પ્રચાર કરવા માટે, એટલે સ્ટારડમ જે છે એ આપણને આ સીટ ઉપર જોવા મળે.
હા
જેમાં હિતુ કનોડિયા હોય તો મોના થીબા પણ એમના કેમ્પેનિંગમાં આવે, એટલે એ પણ આપણને જોવા મળે. અને સાથે સાથે અહીંયા આગળ Kajal Maheriya આવે તો એમાં પણ આપણને એ સ્ટારડમ આપણને જોવા મળી શકે. પણ સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે બે હજાર નવમાં આ સીટ જે છે એ રિઝર્વ સીટમાં કન્વર્ટ થઈ.
હમ
નીતિન પટેલ આજે પણ આ સીટ ઉપર એટલો જ દબદબો રાખે છે. હવે આ સીટ ઉપર નીતિન પટેલ પોતાના કયા માણસને લાવે છે એ જોવાનું છે. સાથે સાથે Kajal Maheriya માટે જે લોકો લોબિંગ કરી રહ્યા છે એમાં મયંક નાયકનું નામ આવે છે. મયંક નાયક અત્યારે રાજ્યસભાના સાંસદ છે અને એવું કહેવાય છે કે મયંક નાયક ગૃહમંત્રી અમિત શાહના ઘણા નજીકના વ્યક્તિ છે, એટલે ક્યાંક ને ક્યાંક પાર્ટીમાં એમનું ઉપજે પણ છે. તો બની શકે કે Kajal Maheriya માટે અત્યારે જે લોબિંગ કરી રહ્યા છે એમાં કાજલ મહેરિયાને ટિકિટ મળી શકે. એટલે મેં પોતે Kajal Maheriya સાથે આજે વાત કરી, એટલે કાજલ મહેરિયાએ શું કીધું એ પહેલા આપણા દર્શકોને સંભળાવી દઈએ.
બિલકુલ.
નમસ્કાર, આપ મારી સાથે જોઈ રહ્યા છો અત્યારે સ્ક્રીન ઉપર Kajal Maheriya આપણી સાથે જોડાયા છે. Kadi Vidhansabha સીટ ઉપરથી તેમને ટિકિટ માંગી છે. હવે ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે છે કે નહીં એ જોવાનું રહેશે, પરંતુ કાજલબેન સાથે આજે વાત કરવી છે. કાજલબેન, કેમ Kadi Vidhansabha સીટ ઉપરથી અને આટલા વર્ષે કેમ આપને લાગ્યું કે હવે તમારે ચૂંટણી લડવી છે?
અ, કહેવા જઈએ ને કે મારી ક- કલાકારની શ્રેણીમાં બહુ બધો પ્રેમ મળ્યો છે મને લોકોનો અને સેવા કરવાના બહુ બધા મોકા મળ્યા છે જેમાં હું સહભાગી બની છું. તો હવે મારી ફેમિલીમાં મારા દાદા જે અમારી વચ્ચે છે નહીં, પણ બીજેપીના સારા એવા કાર્યકર્તા હતા. અત્યારે મારા મામા લોકો બીજેપીમાં જોડાયેલા છે, મારું આખું ફેમિલી બીજેપી પાર્ટીમાં જોડાયેલું છે. તો બસ જો પાર્ટીને મંજૂર હોય અને પાર્ટીને ગમે તો આગળ સેવા કરવાનો એક મોકો મળ્યો તો કરી લઈએ.
કેટલા ચાન્સ લાગે છે?
પાર્ટી પર ડિપેન્ડ કરે, પાર્ટી પર ડિપેન્ડ કરે, જનતા પર ડિપેન્ડ કરે.
પાર્ટી પર ડિપેન્ડ. હમ પણ લાગે છે કે ટિકિટ આપશે પાર્ટી?
વિશ્વાસ છે, વિશ્વાસ છે.
તમે કહી રહ્યા છો વિશ્વાસ છે, પરંતુ ત્યાંથી જીતવું પણ પડે અને ચૂંટણી લડવી એ કોઈ મતલબ એક દિવસનું કામ નથી. ત્યાં આગળ જનતાનો વિશ્વાસ તમારે મેળવવો પડશે.
છેલ્લા પંદર વીસ વર્ષથી અમે લોકો કામ કરીએ છીએ બીજેપી પાર્ટી સાથે, ભારતીય જનતા પાર્ટી સાથે. તો વધુ એક મોકો મળ્યો છે તો જીવીશું જાગીશું ત્યાં સુધી કામ કરીશું.
તમે કહી રહ્યા છો કામ કરશો, પરંતુ જનતાના એ કયા મુદ્દા છે કે જેને તમારા માટે સૌથી મોટી પ્રાયોરિટીમાં રહેશે?
અ, જનતાના જેટલા પણ મુદ્દા હોય એમની વાત સાંભળીને એમને સાથે લઈને બધા જ કાર્યો કરવા છે, બધાની સેવા કરવી છે.
હમ
મેં પહેલા પણ કહ્યું કે સેવા કરવાનો મોકો મળ્યો હોય ને એને હું ક્યારેય નહીં જવા દઉં. એટલા માટે જ આ ભારતીય જનતા પાર્ટીમાં જોડા જોડાઈ રહી છું.
આપ કહી રહ્યા હતા જનતા માટે આપ કામ કરવા માંગો છો અને જનતા માટે જ કામ કરશો, પરંતુ તમને શું લાગે છે કે કારણ કે ઘણા વખતથી ત્યાં તો ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, હવે આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં આટલા વર્ષથી હોય તો તમને લાગે છે હજી પણ અહીંયા આગળ ઘણા એવા કામ છે જે થયા નથી અને તમારે કરવાના છે?
કરીશું, જોડે રહીને કરીશું. અને પહેલેથી મને કલાકાર શ્રેણીમાં બી બહુ પ્રેમ આપ્યો છે, એ તો સોશિયલ મીડિયા બતાવે છે.
હમ
અને બીજું કે જનતાનો મને બહુ પ્રેમ રહ્યો છે અને મને વિશ્વાસ છે કડી મને સો ટકા આટલો બધો પ્રેમ આપ્યો છે એટલે સો ટકા મારા સપોર્ટમાં રહેશે.
તમે કહી રહ્યા છો કડી તમારા સપોર્ટમાં રહેશે, પણ કડીની સીટ ઉપર આજે પણ દબદબો તો નીતિન કાકાનો છે. નીતિન કાકા સાથે મુલાકાત થઈ છે આપની?
નીતિન કાકા સારી રીતે આપણને ઓળખે છે, અમે લોકો મળેલા છીએ. નીતિન કાકા આપણા પોતાના છે.
હમ નીતિન કાકા પોતાના છે પણ ટિકિટ અપાવશે નીતિન કાકા શું? કારણ કે એવું સાંભળવા મળ્યું છે કે મયંક નાયક પણ તમારા માટે ક્યાંક પાર્ટીમાં રિપ્રેઝન્ટેશન કરી રહ્યા છે કે કાજલબેનને ટિકિટ મળે.
સો ટકાની વાત છે, બધાનો સપોર્ટ રહ્યો છે, બધાનો સપોર્ટ રહેશે.
પણ નીતિન કાકાના આશીર્વાદ બી જોઈશે ને?
નીતિન કાકાના આશીર્વાદ તો હું માઇક પકડ્યું ત્યાંથી મારા પર છે. તો હવે આગળ હું ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈશું તો આગળ સદાય એમના આશીર્વાદ મારા પર રહેશે. મને પહેલા મારે પહેલાથી સારું નીતિન કાકાના રિલેશન સારા છે અમારા લોકો જોડે.
અચ્છા, સવાલ અહીંયા એ છે કે તમને લાગી રહ્યો છે કે પાર્ટી તમારા ઉપર, કારણ કે બહુ જ બધા સ્ટારકાસ્ટ ત્યાં આગળ આવી છે, લગભગ કરસનભાઈનું પોતાનું પરિવાર છે એ લોકોને પણ ટિકિટ જોઈએ છે, તો પાર્ટી તમારા ઉપર કેમ વિશ્વાસ મૂકશે?
હવે પાર્ટી ઉપર ડિપેન્ડ કરે ને વસ્તુ, પાર્ટી પર સો ટકા ડિપેન્ડ કરે.
ના, એટલે તમારામાં એવું તો શું છે, તમારામાં એ કઈ લીડરશીપ છે કે તમારા ઉપર પાર્ટી વિશ્વાસ મૂકશે?
એ હું ના કહી શકું ને, મારે મારા વખાણ જાતે કેવી રીતે કરવા?
ના, એટલે કારણ કે જનતાની વચ્ચે જ્યારે તમે જશો તો તમારે કંઈક તો કહેવું પડશે ને કે કેમ જનતા તમને વોટ આપે.
જનતા એ જનતા જ નક્કી કરશે, જનતાને કોને પ્રેમ આપવો, કોના જોડે ઊભું રહેવું એ જનતા નક્કી કરશે. અને મને વિશ્વાસ છે કે જનતા મને સો ટકા મને સપોર્ટ કરશે, મને પ્રેમ આપશે.
હમ
કેમ કે મેં પહેલા પણ કહ્યું કે કલાકારની શ્રેણીમાં મને બહુ બધો પ્રેમ મળ્યો છે, એવો જ પ્રેમ મને આમાં મળશે એવો મારો વિશ્વાસ કહે છે.
કારણ કે કલાકારની શ્રેણીમાં તો હિતુ કનોડિયા પણ લાઈનમાં ઉભેલા છે, એમને પણ ટિકિટ વાંછુક છે. સાથે સાથે રોમા માણેકના પતિ જે છે એમને પણ ટિકિટ માટે ફોર્મ દાવેદારી નોંધાવી છે.
જો પાર્ટીની પસંદગી હું નથી તો બીજું પણ કોઈ છે તો હું એમના પણ સપોર્ટમાં ઊભી રહીશ,
હમ અચ્છા, તમે એમના પણ સપોર્ટમાં હશો.
એમના પણ સપોર્ટમાં હું ઊભી રહીશ.
અચ્છા, કાજલબેન, એક સવાલ ખાલી એટલા માટે પૂછી રહી છું કે તમને માની લઈએ કે ટિકિટ મળી જાય તો પછી જનતાના વચ્ચે જવાના કયા કયા મુદ્દા હશે?
જે જનતા કહેશે એમ કરવાનું, જનતાનું આપણે સાંભળવું, એમની સાથે રહીને કામ કરવું, એક સેવાનો મોકો મને મળ્યો છે.
હમ
હું વારંવાર કહું છું કે જનતા જે કહેશે એ સાંભળવાનું છે, એમની સાથે સાથે ચાલવાનું છે, એ કહેશે એમ કરવાનું છે.
એટલે જનતા કાજલ મહેરિયાને પસંદ,
અને ભારતીય જનતા પાર્ટી ભારતીય જનતા પાર્ટી કરતા આવે છે, આપણે જોયું છે.
એટલે તમે કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી કરતી આવે છે અને તમે જોયું છે, જનતા કાજલ મહેરિયાને પસંદ કરશે કે ભારતીય જનતા પાર્ટીને? કોને વોટ આપે કે રામના નામે પથરા તરી જાય?
ખબર ના પડી, સોરી.
જનતા કાજલ મહેરિયાને પ્રાયોરિટીમાં રાખશે કે પછી ભારતીય જનતા પાર્ટીને?
મને પણ પ્રેમ આપશે, સાથે સાથે ભારતીય જનતા પાર્ટીને પણ પ્રેમ આપ્યો છે, અત્યાર સુધી આપ્યો છે. તો હવે હું છું તો હું તો દીકરી છું, મને પણ આપશે, સાથે સાથે અમારી ભારતીય જનતા પાર્ટીને પણ પ્રેમ આપશે.
હમ એટલે કારણ કે એવું હોય છે કે રામના નામે પથરા તરી જાય અને ભારતીય જનતા પાર્ટીના નામે નેતા જીતી જાય, આ વાત માનો છો?
નહીં, આ બધું જનતા ઉપર ડિપેન્ડ કરે છે. હાલ ભગવાન માઈ બાપ જનતા છે, જનતા કે એમ થાય.
હમ રીતિ, આપણે કાજલ મહેરિયાને તો સાંભળ્યા, કારણ કે kajal maheriya કહી રહ્યા છે કે ભાઈ જનતા જે કરશે એ અમારા માટે સર્વસ્વ ગણાશે. પણ અહીંયા સવાલ એ આવે છે, જનતા કરતા પણ પાર્ટી શું ડિસાઈડ કરે છે?
હા
અલ્ટિમેટ તો એવું જ હોય છે કે રામના નામે પથરા તરી જાય છે અને ભારતીય જનતા પાર્ટીના નામે નેતા જીતી જાય છે.
હા
એટલે અને આ પહેલી વાર નથી થતું, આવું ઘણી બધા નેતાઓની અંદર જોવા મળતું હોય છે કે ભારતીય જનતા પાર્ટીના નામે વ્યક્તિ આવે અને ચૂંટણી જીતી જતો હોય છે. એટલે કડીની અંદર આ ચર્ચા રહી, પરંતુ જો વિસાવદરની ચર્ચા આપણે કરીએ તો વિસાવદરની અંદર આ વખતની ચૂંટણી ખૂબ જ દિલચસ્પ છે અને વિસાવદરમાં આ વખતની ચૂંટણી ક્યાંક ને ક્યાંક વર્ચસ્વનો જંગ છે.
હમ હા
ભારતીય જનતા પાર્ટી માટે આ ક્યાંક પોતાને ફરીથી રીએસ્ટાબ્લિશ કરવાની પણ ચૂંટણી છે, કારણ કે રીએસ્ટાબ્લિશમેન્ટ એટલે પોતે ફરીથી આની અંદર લોકોને બતાડવું કે જુઓ અમારી પાસે એકસો પાસઠ સીટ છે, અમારા ઉપર જનતા વિશ્વાસ મૂકે છે, અમે વિકાસ કર્યો છે જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યો છે, અને ઓપરેશન સિંદૂર જેવા ઓપરેશન પછી રાષ્ટ્રવાદની જે વાત સામે આવી છે એ પણ અહીંયા આગળ એસ્ટાબ્લિશ કરવાનો એક ભારતીય જનતા પાર્ટી પાસે મોકો છે. કોંગ્રેસે પોતાનું અસ્તિત્વ બચાવવું છે, કોંગ્રેસે ક્યાંક ને ક્યાંક એક વસ્તુ સાબિત કરવી છે કે ભલે અમારા નેતા જતા રહે પણ અમે આજે પણ જનતાની અંદર એટલા જ પ્રસ્થાપિત છીએ.
હા
અને સામે આમ આદમી પાર્ટી છે, Gopal Italia. સૌથી મહત્વની આ વખતે આમ આદમી પાર્ટી માટે થઈ જશે, કારણ કે આમ આદમી પાર્ટી પોતાના માટે અસ્તિત્વની લડાઈ લડી રહી છે.
હા બિલકુલ
bhupat bhayani ચૂંટણી હારે, ચૂંટણી જીતી ગયા, ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા અને ફરીથી એટલે આમ આદમી પાર્ટી રીએસ્ટાબ્લિશ કરવું પડશે કે ભલે અમારા નેતા ભારતીય જનતા પાર્ટીમાં જતા રહે છે, લોભ લાલચથી જાય છે, એને પાર્ટી સાથે કોઈ નારાજગી નથી ને લોકોને આમ આદમી પાર્ટી માટે કોઈ પણ પ્રકારનો રાગ દ્વેષ નથી અને માટે અહીંયા આગળ અમે ચૂંટણી જીતી શકીએ છીએ.
જીત્યા. હમ સામે એ પણ આવ્યું છે કે એક પક્ષે તો પાટીદાર ઉમેદવાર ઊભો રાખી દીધો છે, હવે ભાજપ અને કોંગ્રેસ પણ પાટીદારના ઉમેદવારને ઊભા રાખે તેવી વાત અત્યારે વહેતી થઈ છે. ભાજપ આવતીકાલથી પ્રચારમાં ઉતરવાનું છે. ખાસ એ જોવા જેવું છે કે મંત્રીઓ અત્યારે મેદાનમાં ઉતારી દીધા છે. રાઘવજી પટેલ હોય, જગદીશ વિશ્વકર્મા હોય, પછી હીરા સોલંકી હોય કે પછી કુંવરજી બાવળિયા હોય.
હમ
એટલે વિસાવદરની અંદર સૌથી વધારે પાટીદાર છે, એ પછી કોળી મતદાર આવે છે. એટલે સૌથી પહેલા તો આ બંનેને ભાજપ તરફ ખેંચવા માટે ભાજપે રણનીતિ આપણે જોઈ કે કયા ચહેરાને ઉતાર્યા કે જ્યાં પાટીદાર અને જે કોળી સમાજના નેતાઓનું વર્ચસ્વ છે.
હા, જો સૌથી મહત્વની વસ્તુ એ થઈ જાય છે કે વિસાવદરને તમારે સમજવું પડશે. વિસાવદરની જે સીટ છે એ અમદાવાદ શહેર જેવી સીટ નથી.
હમ
આ સીટ એ ગ્રામીણ વિસ્તારની સીટ છે. ગ્રામીણ કરતા બી મહત્વની વસ્તુ એ છે કે ખેડૂતોની સીટ છે.
હા
ખેડૂતોની સમસ્યા અહીંયા સૌથી મહત્વ રાખે છે અને ખેડૂતોને પાક વીમાની વાત હોય કે પછી ખેતરની અંદર પાણી ઘૂસી જવાની વાત હોય, ભારે વરસાદ કે તાઉતે જેવા વાવાઝોડાના કારણે થયેલા નુકસાનની વાત હોય, અને સૌથી મહત્વનું કે આ સીટ ઉપર અત્યાર સુધી આપણે જોયું છે કે બે હજાર ને સાતમાં છેલ્લે ભારતીય જનતા પાર્ટી જીતી હતી. બે હજાર ને બારમાં કેશુભાઈની ગુજરાત પરિવર્તન પાર્ટી જ્યારે આવી તો કેશુભાઈ પટેલ અહીંયાથી ચૂંટણી જીત્યા હતા. કેશુભાઈ પટેલ પણ રીતિ અહીંયાથી ચૂંટણી કેમ જીત્યા હતા એ પણ જાણવું અને સમજવું ખૂબ જ જરૂરી છે, કારણ કે કેશુભાઈ પટેલ એ ખેડૂતોના નેતા કહેવાતા હતા. કેશુભાઈ પટેલ એ જ ગામઠી અંદાજમાં, એ જ ખેડૂતોની ભાષામાં વાત કરતા હતા અને લોકોને એ ખરેખર એવું લાગતું હતું કે આ અમારા માનો એક ખેડૂત છે જેને અમે ગાંધીનગરની સીટ ઉપર બેસાડ્યા છે. હવે અહીંયા આગળ સવાલ એ આવે છે કે ભારતીય જનતા પાર્ટી આવા કયા ખેડૂતને ઊભા રાખે છે? ભારતીય જનતા પાર્ટી જ્યારે પણ અહીંયા નેતાને ઊભા રાખે છે, એટલે એ harshad ribadiya હોય કે પહેલાના નેતા હોય, થાય છે એવું કે Harshad Ribadiyaને લાસ્ટ ટાઈમ બે હજાર બાવીસમાં ઊભા રાખ્યા હતા ત્યારે harshad ribadiya એક ગદ્દાર સાબિત થયા હતા, કેમ કે એમને કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપીને પોતાના ફાયદા માટે થઈને ભારતીય જનતા પાર્ટી જોઈન કરી છે. માટે એકસો છપ્પનનો જે ફૂલ વિંગ કહેને જેને કહેવાય કે એકદમ પ્રવાહ ચાલી રહ્યો હતો, એકસો છપ્પન ભારતીય જનતા પાર્ટી મેજર લીડ સાથે આવી, એમાં પણ વિસાવદરની સીટ ભારતીય જનતા પાર્ટી હારી ગઈ હતી.
હમ
એટલે અહીંયા ખેડૂતો જેને કહેવાય ને કે આમ જોવા જઈએ તો કોઈ પણ દેશ હોય, દેશનું હૃદય જે છે ને એને ગામડું કહેવાય. એ શું વિચારે છે, ખેડૂતો શું કરવા માંગી રહ્યા છે, એના ઉપર એનો વિકાસ નક્કી થાય. વિસાવદરની સીટ જે છે એ ખેડૂતોવાળી સીટ છે અને અહીંયાના ખેડૂતો શું વિચારે છે, અહીંયાના ખેડૂતોને એવા નેતા જોઈએ છે કે જે ગાંધીનગરમાં એમની સમસ્યાને બોલી શકે, એમની સમસ્યાની વાત લઈ જઈ શકે, એમને નુકસાન થયું છે તો એમના નુકસાનની વાત કરી શકે. ભૂપત ભાયાણીને અહીંયાથી ટિકિટ આપવામાં આવી હતી, bhupat bhayani આમ આદમી પાર્ટીમાંથી જીતી ગયા, પણ ભૂપત ભાયાણીને પણ હવે જો ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે ને તો એ ગદ્દાર સાબિત થાય, કારણ કે Harshad Ribadiyaના કેસમાં આપણે જોયું છે કે જ્યારે ગદ્દારી કરી તો એમને કોઈએ વોટ ન આપ્યા અને ફરીથી ભૂપત ભાયાણીને આપે તો કદાચ Gopal Italia માટે વન વે રસ્તો થઈ જાય.
હમ બિલકુલ. હમ
કોંગ્રેસ હજી કોને ઊભા રાખશે એ નથી ખબર, કારણ કે કોંગ્રેસમાં બી નામની ચર્ચાઓ તો ઘણી બધી થઈ રહી છે. કોંગ્રેસમાંથી એવું કહેવાઈ રહ્યું છે કે જો ભાવેશ પટેલ કરીને ત્યાંના કોઈ વ્યક્તિ છે એમને જો ટિકિટ આપી દે, હા, તો એમને ટિકિટ આપી દે તો Gopal Italia માટે કદાચ આ ચૂંટણી જે છે એ ટફ થઈ જાય.
ભાવેશ ત્રાપસિયા, હા.
જે રીતે કડીની અંદર આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બંને ભારતીય જનતા પાર્ટીને ક્યાંક બૂસ્ટ આપી દે કે વોટ શેર થઈ જાય એ લોકોના, એવી જ રીતે અહીંયા આગળ જો ભાવેશ પટેલને ટિકિટ આપી દે તો એવું કહી શકાય કે Gopal Italia માટે એ જીતવાનો જે રેશિયો છે એ ઘણો ઓછો થઈ જાય, કેમ કે જમીનથી જોડાયેલો નેતા છે.
હમ હમ હા
કોંગ્રેસ કોને ટિકિટ આપે છે એ બી જોવાનું રહેશે, પછી ખરાખરીનો જંગ તો સાબિત થશે. પણ અત્યારે આ વિસ્તારની જે પ્રમુખ સમસ્યાઓની જો વાત કરવામાં આવે તો પ્રમુખ સમસ્યા ખેડૂતોની છે અને ખેડૂતો શું હવે એની અંદર પોતે, કારણ કે જો Gopal Italia માટે સૌથી ફાયદાવાળી વાત એ છે કે એને બહુ જ સમય મળી ગયો છે.
હમ હા.
એ ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસના નેતા હોય, એમને આટલો સમય નથી મળ્યો. એક એક ગામમાં Gopal Italia પહોંચી શક્યા છે, એ એમના માટે ફાયદાની વાત છે. અને આજની તારીખે પણ એ ચૂંટણીની કેમ્પેનિંગમાં લાગેલા છે, રણનીતિ બનાવે છે.
હા
અરવિંદ કેજરીવાલ ફોર્મ ભરાવવા માટે આવે છે, આતિશી આવે છે, ભગવત માન આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક લોકોને એક ફરીથી એ વિશ્વાસ અપાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે bhupat bhayani ભલે આમ આદમી પાર્ટીને છોડીને જતા રહ્યા, પણ Gopal Italia તમારા માટે છે, બોલે છે, બેબાક બોલે છે અને વિધાનસભામાં તમારા જ મુદ્દાને ઉપાડશે.
હા
પણ Gopal Italia જેટલું ખુલીને બોલી રહ્યા છે, જેટલું જોરથી બોલી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટી પણ એટલી જ જોરથી રણનીતિ બનાવશે.
હા
જેટલું હું ભારતીય જનતા પાર્ટીને ઓળખું છું, મેં જેટલા ઇલેક્શન કવર કર્યા છે, ભારતીય જનતા પાર્ટી ક્યારેય નહીં ઈચ્છે કે Gopal Italia વિધાનસભામાં એમની સામે બેસેલી હોય અને એના માટે ભારતીય જનતા પાર્ટી સામ દામ દંડ ભેદ બધું જ લગાડી દે એવી છે અને પૂરેપૂરી તાકાત લગાડશે.
હા હમ
અને આ પૂરેપૂરી તાકાતની સામે હવે Gopal Italia કેટલું ટકી જાય છે એ જોવાનું દિલચસ્પ રહેશે.
બિલકુલ, એટલે કે હવે નજર છે બધાની ખાસ કરીને વિસાવદર બેઠક ઉપર છે. જેવું વાવમાં થયું હતું એવું જ હવે વિસાવદરમાં પણ ક્યાંક થવાનું છે કે બધા જ લોકો એ જોઈને બેસશે કે અહીંયા ભાજપ આવે છે કે પછી અહીંયા આમ આદમી પાર્ટીના Gopal Italia જીતે છે, તે પણ જોવાનું છે. પણ રસ્સાકસી ભરી જંગ જબરદસ્ત છે, માહોલ પણ રોમાંચક રહેવાનો છે. જેમ ક્રિકેટમાં આપણે જોઈએ છીએ એવું જ વિસાવદરમાં લાગવાનું છે.
કદાચ અહીંયા ટ્વેન્ટી ટ્વેન્ટી જેવું આપણને જોવા મળશે.
હા,
આઈપીએલની મેચ જોતા હોઈએ ત્યારે લાગે કે એક બોલમાં ફોર વાગે અને બીજા જ બોલમાં આઉટ થઈ જાય. આ વખતે વિસાવદરમાં આપણને ટ્વેન્ટી ટ્વેન્ટી જેવી મેચનો આનંદ ચોક્કસથી આવશે.
બિલકુલ. તમને શું લાગે છે અમારા અહેવાલને લઈને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને ખાસ તમને શું લાગે છે કે આ વખતે વિસાવદર અને કડીમાં શું થશે એ પણ અમને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.